આજે તો મિત્રો આપણે આવી ગયું Google Adsense account pin.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો રામ રામ ને સીતારામ મિત્રો, તો આજે આપણે આવ્યા હતા ભાવનગર એક્ઝામ ફોર્મ ભરવા માટે. હજી તો એક્ઝામ ફોર્મ ભરી રહ્યા હતા ત્યાં પોસ્ટમેન અંકલનો ફોન આવ્યો કે તમારું ગૂગલમાંથી કંઈક આવ્યું છે. હું તો ઘરે હતો નહીં, તેથી મેં કર્યો ભાઈબંધને ફોન અને તેને લેવાનું કહ્યું. પછી હું તરત જ નીકળી ગયો ઘર બાજુ. પછી તે લીધું મિત્ર પાસેથી adsense pin અને પછી આપણે ગયા ઘર બાજુ. ફાઇનલી આ છે આપણું adsense account pin. ચાલો આપણે હવે આને ખોલીશું. તો આ છે આપણું adsense account pin. હવે આપણે ફોન દ્વારા વેરીફાઈ કરીશું. તો ચલો શીખીએ કેવી રીતે વેરીફાઈ કરાય. સૌપ્રથમ તો તમારે ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે અને તેમાં સર્ચ કરવાનું છે Google Adsense. પછી તમને Google Adsense જોવા મળશે. તેમાં જે જીમેલમાં લોગિંગ હોય તે કરી નાખો અને એક્શન બટન પર ક્લિક કરો અને સ્વાઇપ કરો ઉપરની બાજુ અને તમને અહીંયા કોડ છ અંકનો કોડ નાખવાનું કહેશે. ત્યાં તમે પહેલાં adsense પિનમાં જે છ અંકનો કોડ છે તે સારી રીતે જોઈને તેમાં ટાઈપ કરી દો અને પછી તમે તેમાં કમ્પ્લીટ કરી દો અને પછી તમારો adsense account verify complete થઈ જાય. Thank you YouTube family એટલો બધો સપોર્ટ કરવા માટે, જેથી કરીને આ adsense pin મારા ઘર સુધી પહોંચી ગયું. Thank you, આભાર. સબસ્ક્રાઈબ કરો, લાઈક.